કોને ખબર ક્યારે, ક્યાં, કઈ જગ્યાએ એ રામ, એ કૃષ્ણ દોરીને ખેંચી લેશે. પણ આટલું બધું હોવા છતાં આને યાદ કરવાનો, આને પામવાનું કોઈ કારણ ખરું? આટલા બધા આ એકની એક વાત કેમ કરે છે? શા માટે એક જ વાત કરે છે? ભજન કરો, ભગવાનને ભજો, એને મળો. પ્રભુએ બધુંય આપ્યું છે ને છતાંય કેમ આવી દોટ એની પાછળની? જો કે આપણે દીધી નથી હજી સુધી એને મળવાની દોટ, તો સમજી લેજો, 84 લાખ યોનિઓની અંદર 4,52,668 વૃક્ષો છે. કેટલા? વેલ, પાંદડા અને વૃક્ષો જેટલા પણ આ પૃથ્વી ઉપર દેખાય છે ને, એ બીજની સંખ્યા છે 4,52,668. કોઈ જંગલની અંદર તમે કેદારનું વૃક્ષ થયા કે વડલો ઘનઘોર થયા, એ કેટલા વર્ષો સુધી ત્યાં ઊભો રહેવાનો કોઈને ખબર છે? એટલા વર્ષો એ જંગલમાં કાઢવાના. ક્યાંક કોઈના ખેતરમાં ઘાસ થઈને ઉગ્યા, સવારે ઓલો આવે ને જોવે ઘાસ વધ્યું છે એટલે કોદાળે લઈને ખેંચી નાખે. નીંદણમાં જતા રહી છે આપણે, નીંદણમાં કાઢી નાખે છે. આટલી તો વનસ્પતિઓ છે ને, એના અવતારો લેવા પડે. દરેકની અંદર એક વખત જીવ જાય, અંતે ભગવાન એની ઉપર કૃપા કરે અને એને મનુષ્યત્વ પ્રદાન કરે છે, એને માણસ બનાવે છે. અને એક જ એવું તત્વ એણે માણસમાં મૂક્યું છે. ચૈતન્ય બધાયમાં છે, ચેતના બધાયમાં છે, બધાય જાગે છે, સુવે છે, ખાય છે. પાંચ લક્ષણ એવા છે જે પશુઓમાં અને મનુષ્યોમાં સરખા છે. ખાવું, પીવું, સૂવું, મૈથુન કરવું, આ પાંચ લક્ષણો બધાયમાં સરખા. પણ આનાથી ઉપરનું એક તત્વ આવ્યું છે. ઈશ્વરે મનુષ્યને વિચારવા માટે, એ વિચાર ઉપર કાર્યરત થવા માટેની શક્તિ પ્રદાન કરી છે, જે બીજા કોઈ જીવમાં નથી. ક્યાંક કોઈની ઘ્રાણેન્દ્રિય એટલે સૂંઘવાની શક્તિ વધારે હોય, ક્યાંક કોઈના પંજામાં વધારે તાકાત હોય, ક્યાંક કોઈના પગની અંદર વધારે તાકાત હોય, પણ મનુષ્યને આખું શરીર સમ આપ્યું અને એની અંદર વળી પાછી વિચારવાની, એ વિચારો ઉપર કાર્યરત થવાની શક્તિ ઈશ્વરે આપણને અલગથી પ્રદાન કરી છે, જે બીજા પશુઓ પાસે નથી. એટલે વિચારજો, આ એક જ ચાવી જે વૈકુંઠના દ્વાર ઉપર લાગેલું તાળું અને તાળાની અંદર જઈ અને એ તાળાને ખોલી શકે, બીજો કોઈ જીવ ઈશ્વર કૃપા કરીને હાથે આવીને લઈ જાય, વાત અલગ છે. ગજેન્દ્ર જેવાનો પણ ભગવાને મોક્ષ કર્યો છે. એક નાનકડું કમળનું ફૂલ પૂર્ણ ભરોસો રાખી અને ભગવાનની પાસે અર્પણ કર્યું અને હરિ પ્રગટ થયા.
અષ્ટમ સ્કંદની કથા શ્રીમદ ભાગવતજીના. પણ એ જીવના આગળના અને પાછળના કર્મોને જુએ કે આ મનુષ્ય થયો તો ત્યારે એણે આટલું પુણ્ય કર્યું હતું, પણ કંઈક ઘટતું હતું, એ ઘટતાને ભોગવવા માટે થઈ અને આ અત્યારે હસ્તી કરીણ હાથી બન્યો છે. જ્યારે એનો ભરોસો દ્રઢ થાય ત્યારે ઈશ્વર હાથ લાંબો કરે, હાથ પકડી અને ગ્રહી લે. અને એ હાથ પકડવા આવે ને એટલા માટે થઈ, કારણ કે આ જીવ ત્યાંથી છૂટો પડ્યો છે. અહીંની માયાને ભોગવવા, અહીંની વાસનાઓને ભોગવવા માટે થઈને આવ્યો નથી. જેમ રોજ સવારે કપડાં બદલો છો ને, એમ આ આત્મા આ શરીર રૂપી કપડાને બદલી રહ્યું છે. અને આ શરીરનું લક્ષણ છે શરીયતે ઇતિ શરીરમ.